નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ચોમાસાને લઈને મોટી આગાહી. તો ગુજરાતમાં આ વર્ષે ચોમાસું ક્યારે શરૂ થશે તેમજ આ વર્ષે કેટલો વરસાદ પડશે તે અંગે સારા સમાચાર મળ્યા છે. તો ગુજરાતમાં આ વખતે ચોમાસામાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. તો ભારતના હવામાન વિભાગે ચોમાસાનું પૂર્વાનુમાન રજૂ કરતા કહ્યું છે કે આ વર્ષે દેશમાં ચોમાસામાં સારો વરસાદ પણ જોવા મળશે. તેમાં ચોમાસું બે હજાર પચીસના પૂર્વાનુમાનમાં ભારતના હવામાન વિભાગે વિશેષમાં કહ્યું કે જૂન મહિનાની શરૂઆત થતાં જ ચાર મહિના સુધી ચાલતી આ વરસાદની સિઝનમાં સરેરાશ કરતાં વધારે વરસાદ પડવાની શક્યતા દર્શાવી છે. તો આ પહેલાં પણ ભારતના ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે પણ આગાહી કરતા કહ્યું હતું કે ભારતમાં આ વર્ષે ચોમાસું સામાન્ય રહેશે અને આ ચાર મહિનામાં લાંબા ગાળાની સરેરાશમાં દેશભરમાં એકસો ત્રણ ટકા જેટલો વરસાદ થવાની શક્યતા છે, એટલે કે ચોમાસું સારું રહેવાની શક્યતા દર્શાવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતી ભાષામાં એન્જિનિયરિંગનું શિક્ષણ બંધ. જ્યાં દોસ્તો, ગુજરાતી ભાષામાં એન્જિનિયરિંગ કરવા માંગતા વિદ્યાર્થીઓને જીટીયુ એટલે કે ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી તરફથી ઝટકો મળ્યો છે, જેમાં જીટીયુ દ્વારા ગુજરાતી ભાષામાં એન્જિનિયરિંગનું શિક્ષણ બંધ કરવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો ત્રણ વર્ષમાં એક પણ વિદ્યાર્થી ન આવતા ગુજરાતી ભાષામાં અભ્યાસ નહીં કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય કરાયો છે. તો વિદ્યાર્થીઓએ સિવિલ, મેકેનિકલ, ઇલેક્ટ્રોનિક, કોમ્પ્યુટરના ગુજરાતી પુસ્તકોમાં રસ ન દાખવતા આ કદમ ઉઠાવ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. પાકિસ્તાની ધ્વજ ધરાવતા જહાજો ઉપર પ્રતિબંધ. જ્યાં દોસ્તો, પહેલગામ આતંકી હુમલા બાદ ભારત સરકાર એક્શન મોડમાં આવી છે, ત્યારે ભારતીય સેના, ભારતીય વાયુસેના અને ભારતીય નૌકાદળ હાઈ એલર્ટ મોડમાં છે. ત્યારે હવે શિપિંગ મહાનિર્દેશાલયે પાકિસ્તાની ધ્વજ ધરાવતા જહાજો ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. તો આ ઉપરાંત ભારતીય જહાજોને પાકિસ્તાનના કોઈ પણ બંદર ઉપર પણ જવાની મંજૂરી આપવામાં આવશે નહીં. તો આ સિવાય ટપાલ તથા તો પાર્સલના આદાન પ્રદાન ઉપર પણ તાત્કાલિક ધોરણે બંધ કરી દેવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ચારધામ યાત્રા માટે ભારત ગૌરવ ટ્રેન સત્યાવીસ મેથી શરૂ થશે. જ્યાં દોસ્તો, ભારતીય રેલવે સત્યાવીસ મેથી ચારધામ યાત્રા ઉપર જતા યાત્રાળુઓ માટે ભારત ગૌરવ ડિલક્સ ટુરિસ્ટ ટ્રેન ચલાવશે. તો આ ટ્રેન દિલ્હીના સફદરજંગ સ્ટેશનથી દોડશે અને સત્તર દિવસમાં ચારધામની યાત્રા પૂર્ણ કરશે. તો આ ટ્રેન દ્વારા બદ્રીનાથ, જગન્નાથપુરી, રામેશ્વર અને દ્વારકાની યાત્રા પૂર્ણ થશે. તો આ ટ્રેન તમને ઘણા બધા પ્રખ્યાત મંદિરોમાં પણ લઈ જશે, જ્યારે તેના સંચાલનથી દેશભરમાંથી ચારધામની મુલાકાત લેનારા લોકોની ઘણી સુવિધા પણ મળશે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. માવઠાનો માહોલ, તો ખેડૂતો માટે ખાસ સૂચના. જ્યાં દોસ્તો, રાજ્યમાં ખરા ઉનાળાના તડકા વચ્ચે માવઠાની આગાહી કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને રાજ્ય તેમજ ગોંડલ માર્કેટિંગ યાર્ડ તરફથી ખાસ સૂચનાઓ આપવામાં આવી છે. તો ખેડૂતોને જરૂર પૂરતો માલ ઢાંકીને વેચવા માટે લાવવા તેમજ માવઠાની આગાહી હોવાથી ખેડૂતોએ લાલ ડુંગળી અને સફેદ ડુંગળીની આવક જરૂરિયાત અનુસાર કરવી. તો યાર્ડમાં ખુલ્લા પડેલ જણસીઓને પણ છાપરામાં મૂકવા વેપારીઓને પણ સૂચના અપાઈ છે. તો ખેડૂતોએ પોતાનો માલ ઢાંકીને લાવવાની પણ ખાસ અપીલ કરવામાં આવી છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં તો સુમુલ ડેરીનો ખેડૂતોના હિતમાં સારો નિર્ણય. જ્યાં દોસ્તો, સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચાર મળ્યા છે, જેમાં રાજ્યમાં રાજકોટ બાદ હવે સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોના હિતમાં સુમુલ ડેરીએ ફેટના ભાવમાં વધારો કર્યો છે. તો કિલો ફેટે રૂપિયા વીસનો વધારો કરાયો છે, જેમાં ભેંસના દૂધના ભાવ કિલો ફેટે રૂપિયા આઠસો ને પચાસથી વધારીને રૂપિયા આઠસો ને સિત્તેર કરાય છે. તેમજ ગાયના દૂધનો ભાવ કિલો ફેટે રૂપિયા આઠસો ને દસથી વધારીને રૂપિયા આઠસો ને ત્રીસ કરવામાં આવ્યો છે. તો ફેટના ભાવમાં વધારો થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો આ રાજ્યોમાં રેડ એલર્ટ જાહેર કરાયું. તો હવામાન વિભાગે આજે પણ ઘણા રાજ્યોમાં એલર્ટ જાહેર કર્યું છે, જેમાં હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હરિયાણા, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને દિલ્હી એનસીઆર સહિતના વિસ્તારોમાં ભારે પવન, વરસાદ અને કરા પડવાની આગાહી સાથે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો આ ઉપરાંત ઉત્તરાખંડ, હિમાચલ, પંજાબ, રાજસ્થાન, પૂર્વી મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા અને દરિયાકાંઠાના આંધ્રપ્રદેશમાં વાવાઝોડા, વીજળી અને ધૂળના તોફાનોની ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, આ હથિયાર ભારતીય સેનાની તાકાત વધારશે. જ્યાં દોસ્તો, પાકિસ્તાન સાથે વધી રહેલા તણાવ વચ્ચે ભારતીય સેનાની તાકાતમાં વધુ વધારો થવાનો છે. તો સ્વીડિશ કંપની સાબે ભારતીય સેનાને eighty four anti armour weapon system પહોંચાડવાની જાહેરાત કરી છે. તો સૈનિકો આ સાત પોઈન્ટ પાંચ કિલો વજનવાળું હથિયાર પોતાની સાથે ગમે ત્યાં લઈ જઈ શકે છે. તો આના દ્વારા ત્રણસો મીટરની અંદર અંતરેથી દુશ્મન ઉપર સચોટ હુમલો કરી શકાય છે. તો તેનો ઉપયોગ ટેન્કો, સશસ્ત્ર વાહનો, બંકરો તેમજ દિવાલોમાં પ્રવેશ કરવામાં થાય છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ગુજરાતમાં પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે. તો હવામાન વિભાગે ચેતવણી જાહેર કરી છે. જ્યાં દોસ્તો, ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે ત્યારે હવામાન વિભાગે આગામી પાંચ દિવસ કરા, વીજળી, પવન તેમજ હળવાથી ભારે વરસાદની આગાહી કરી છે. જેમાં આગામી આઠ મે બે હજાર પચીસ સુધીમાં કચ્છ, સૌરાષ્ટ્ર તેમજ ઉત્તર ગુજરાત સહિતના રાજ્યના ઘણા બધા મોટાભાગના જિલ્લામાં છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે ભારે કમોસમી વરસાદ થવાની આગાહી કરી છે. તો જ્યારે પાંચ અને છ મે છ મેના રોજ વીજળીના કડાકા ભડાકા સાથે માવઠું અને પવન પણ ફૂંકાશે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ચંડોળા તળાવમાં ડિમોલેશનનો બીજો તબક્કો હાથ ધરાશે. જ્યાં દોસ્તો, અમદાવાદના ચંડોળા તળાવને લઈને બીજા તબક્કાની કામગીરી ઉપર સરકારે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. તો કામગીરી સંદર્ભે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ video કોન્ફરન્સથી બેઠક કરશે, જેમાં અમદાવાદના કમિશનર, પોલીસ, કલેક્ટર સહિતના મોટા અધિકારીઓ જોડાશે. સાથોસાથ પ્રથમ ફેઝમાં બાંગ્લાદેશીઓના બાંધકામ દૂર કરાય છે અને દોઢ લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી છે. તો પ્રથમ ફેઝમાં ખાલી કરાયેલી જમીનની પણ દેખરેખ રખાઈ રહી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. પાકિસ્તાની હવાઈ ક્ષેત્ર બંધ થવાથી પાંચ હજાર ને ત્રેપન કરોડ રૂપિયાનું નુકસાન. જ્યાં દોસ્તો, પાકિસ્તાન દ્વારા એરસ્પેસ બંધ કરવાથી ભારતીય એરલાઇન્સ નુકસાનીનો સામનો કરી રહી છે. તો ટાટા ગ્રુપની માલિકીની એરલાઇન્સ કંપની એર ઇન્ડિયાએ કહ્યું છે કે જો પાકિસ્તાનનું હવાઈ ક્ષેત્ર એક વર્ષ સુધી બંધ રહેશે તો કંપનીને એક વર્ષમાં લગભગ છસો મિલિયન ડોલર એટલે કે પાંચ હજાર ને ત્રેપન કરોડ રૂપિયાનો વધારાનો ખર્ચો સહન કરવો પડી શકે છે, કારણ કે તેને તેના વિમાનોને ફેરવવા પડશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. નીટ યુજી બે હજાર ચોવીસમાં મોટી કાર્યવાહી, તો છવ્વીસ વિદ્યાર્થીઓ સસ્પેન્ડ. જ્યાં દોસ્તો, નીટ યુજી બે હજાર ચોવીસની પરીક્ષામાં ઘણી બધી ગેરરીતિઓ બહાર આવી હતી, ત્યારબાદ કેન્દ્ર સરકારે આ મામલે મોટી કાર્યવાહી કરી છે. તો એનએમસીએ છવ્વીસ એમબીબીએસના વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવાનો અને ચૌદ જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ રદ કરવાના આદેશો આપ્યા છે. તો દોસ્તો, તમને જણાવી દઈએ કે આ વર્ષે નીટ યુજી બે હજાર પચીસની પરીક્ષા ચાર મેના રોજ એટલે કે આજે યોજવાની છે. તો પરીક્ષા પહેલા એનએમસીએ આ આદેશો જારી કર્યા છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પાકિસ્તાન ઉપર રૂપિયા એકવીસ પોઈન્ટ છ લાખ કરોડનું દેવું છે. જ્યાં દોસ્તો, પાકિસ્તાન સરકારના અહેવાલ અનુસાર હાલમાં દેશ ઉપર કુલ જાહેર દેવું બસો ને છપ્પન મિલિયન ડોલર એટલે કે લગભગ રૂપિયા એકવીસ પોઈન્ટ છ લાખ કરોડ છે. તો આ પાકિસ્તાનના કુલ જીડીપીના સડસઠ ટકા છે. તો પાકિસ્તાનમાં દરેક બાળક છ્યાસી પોઈન્ટ પાંચ હજાર રૂપિયાના દેવા સાથે જન્મે છે. તેમજ ઓઇલ અને ગેસ આયાત બિલ હોય કે પગાર, અન્ય સબસિડી જેવા રોજિંદા ખર્ચા પાકિસ્તાનનું આખું અર્થતંત્ર ઉપર લોન ઉપર ચાલી રહ્યું છે. તો પાકિસ્તાનને અન્ય દેશો, આંતરરાષ્ટ્રીય બેંકો અથવા તો આઈએમએફ જેવા સંગઠનો પાસેથી ઉધાર લીધા છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો પચાસ હજારથી વધારે પશુપાલકોને મળશે ફાયદો. જ્યાં દોસ્તો, રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘે રાજકોટ જિલ્લાના પચાસ હજારથી વધારે પશુપાલકોને મોટી ભેટ આપી છે. તો સંઘે દૂધના ભાવમાં વધારો કરતા હવે પશુપાલકોને ફાયદો થશે, જેમાં દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે રૂપિયા દસનો વધારો કરાયો છે. તો આ પહેલા કિલો ફેટના ભાવ રૂપિયા આઠસો હતો, તેમાં હવે રૂપિયા દસ રૂપિયાનો વધારો થતા આજથી જ રૂપિયા આઠસો ને દસના ભાવે મળશે. તો રાજકોટ જિલ્લાના પચાસ હજારથી વધારે પશુપાલકોને તેનો ફાયદો થશે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાને કહ્યું કે જો ભારત સિંધુ નદીના પાણીને રોકવાનો પ્રયાસ કરશે તો પાકિસ્તાન હુમલો કરશે. જ્યાં દોસ્તો, પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે ધમકી આપી છે કે જો ભારત પાકિસ્તાનના પાણીને રોકવા અથવા તો દિશા બદલવા માટે કોઈ પણ માળખું કે બાંધકામ બનાવશે તો પાકિસ્તાન ભારત ઉપર હુમલો કરશે. તો સિંધુ જળ સંધિનું ઉલ્લંઘન કરવું સરળ નથી, તે પાકિસ્તાન સામે યુદ્ધની ઘોષણા સમાન હશે. તો કોઈ પણ હુમલો ફક્ત તોપગોળા કે બંદૂકો ચલાવવા પૂરતો મર્યાદિત નથી હોતો, તેના ઘણા બધા સ્વરૂપો પણ હોય છે. તો આ તેમાંથી એક છે તેવું પણ જણાવ્યું હતું. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર, નીટ યુજીની પરીક્ષા આજે છે. તો જૂતા અને ચંપલ પણ પ્રતિબંધ છે. જી હા દોસ્તો, નીટ યુજીની પ્રવેશ પરીક્ષા આજે રવિવારે યોજાવાની છે. તો વિદ્યાર્થીઓને પેન પણ સાથે લાવવાની જરૂર નથી. તો તેના નિયમો વિશે વિશેષમાં વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર પેન પણ આપશે. તો ટ્રાઉઝર અથવા તો સાદા પેન્ટ સાથે હાફ શર્ટ અથવા તો ટી શર્ટ પહેરવાનું છે. તો ડ્રેસમાં ધાતુના બટનો પણ ન હોવા જોઈએ. તો સ્ત્રીઓએ હાફ સ્લીવ તો કુર્તી અથવા તો ટોપ પહેરી શકે છે. તો જૂતા પણ પહેરશો નહીં, તો તમે ચંપલ અથવા તો સેન્ડલ પહેરી શકો છો. તો સનગ્લાસ, કાંડા ઘડિયાળ, ટોપી, વાળના બેન્ડ, તાવીજો, સ્કાર્ફ, વીંટી, બ્રેસલેટ, ગળાના હાર અથવા તો બેલ્ટનો પણ લાવશો નહીં તેવું પણ જણાવ્યું છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી આગળ વાત કરવામાં આવે તો પાકિસ્તાનમાં આટલી વસ્તુની થાય છે નિકાસ. જ્યાં દોસ્તો, ભારતમાંથી પાકિસ્તાનમાં દવાઓ, પેટ્રોકેમિકલ્સ, પ્લાસ્ટિક, રબર, રસાયણો, રંગો, શાકભાજી, મસાલા, ચા, કોફી તેમજ અનાજ માટેના કાચો માલનો નિકાસ થાય છે. તો ભારતે બે હજાર અઢારમાં જ પાકિસ્તાન સાથે સીધો વેપાર બંધ કરી દીધો હતો, પરંતુ પાકિસ્તાને તૃતીય પક્ષ દેશો એટલે કે યુએસ અને સિંગાપોર દ્વારા ભારતમાંથી માલની આયાત કરવાનું ચાલુ રાખ્યું છે. તો આ વેપાર બે હજાર અઢારમાં ત્રણ અબજ ડોલરનો હતો, જે બે હજાર ચોવીસમાં ઘટીને એક પોઈન્ટ બે અબજ ડોલર થઈ ગયો હતો. તો ગમે તેમ કરીને હવે આ વેપાર બંધ થયો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. નર્મદા પરિક્રમાને મળ્યું રાષ્ટ્રીય સ્તરે સન્માન. જ્યાં દોસ્તો, ગુજરાત, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં વહેતી નર્મદા નદીની પરિક્રમાને રાષ્ટ્રીય સ્તરે સન્માન મળ્યું છે. તો યુનેસ્કોની નોડલ એજન્સીએ અમૃત સાંસ્કૃતિક વારસાની યાદીમાં આ પરિક્રમાનો સમાવેશ કર્યો છે. તો હવે આગામી સમયમાં નર્મદા પરિક્રમા યુનેસ્કોની આંતરરાષ્ટ્રીય યાદીમાં પણ સ્થાન મેળવી શકે છે. તો અમૃત સાંસ્કૃતિક વારસામાં પરંપરાઓ, પ્રથાઓ, જ્ઞાન અને કુશળતાનો પણ સમાવેશ થાય છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, વેટિંગ લિસ્ટ ટિકિટના નિયમો બદલાયા છે. જી હા દોસ્તો, રેલવેએ પહેલી મેથી વેટિંગ લિસ્ટ ટિકિટના નિયમોમાં ફેરફાર કર્યો છે. તમે ઓનલાઈન કે કાઉન્ટર ઉપરથી ટિકિટ ખરીદી હશે તો તમે વેટિંગ લિસ્ટમાં હશો તો હવેથી સ્લીપર કે એસી કોચમાં મુસાફરી કરી શકશો નહીં. જો તમે ભૂલથી પણ મુસાફરી કરશો તો દંડ ભોગવવો પડશે, જેમાં એસી કોચમાં મુસાફરી કરનારને રૂપિયા ચારસો ને ચાલીસ અને સ્લીપર કોચની મુસાફરી કરનારને રૂપિયા બસો ને પચાસનો દંડ થશે. તો વેટિંગ લિસ્ટ ટિકિટ હશે તો તમે માત્ર જનરલ કોચમાં મુસાફરી કરી શકશો.
ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. સી આર પાટીલનો મહત્વપૂર્ણ નિર્ણય. જ્યાં દોસ્તો, સુરત ખાતે યોજાયેલા ગ્લોબલ ઇન્વેસ્ટર કોન્ફરન્સમાં કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે પહેલગામ હુમલાને લઈને મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેમાં હુમલાનો બદલો નહીં લેવામાં આવે ત્યાં સુધી તેઓ કોઈપણ કાર્યક્રમમાં સન્માનમાં આપવામાં આવતી કોઈપણ વસ્તુ કે ગિફ્ટ નહીં સ્વીકારે. તો તેમણે પહેલગામ હુમલાને લઈને સ્ટેજ ઉપર આપવામાં આવતી મોમેન્ટો નહીં સ્વીકારવાનો પણ અડગ નિર્ણય કર્યો છે. તો પાટીલના નિર્ણયથી લાગે છે કે ભારત હવે તાજેતરમાં જ ચોક્કસ બદલો લેશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ફાયર વિભાગના વાહનના હાઇડ્રોલિક પ્લેટફોર્મને ઉંદરે કોતરી કાઢતા મોટા ખર્ચનું ભારણ છે. જ્યાં દોસ્તો, વડોદરા ફાયર બ્રિગેડ પાસે ઊંચાઈ ઉપર આગ અકસ્માત વેળાએ ઊંચાઈ ઉપર રેસ્ક્યુ સહિતની કામગીરી માટે ઉપયોગી ચુમ્માલીસ મીટરના હાઇડ્રોલિક એવિએટર પ્લેટફોર્મની મશીનની અવદશા સામે આવી છે. તો આ મશીનના વાયર સહિતના પાર્ટ્સ ઉંદરોએ કોતરી ખાધા છે, જેના કારણે તેનું તાત્કાલિક રિપેરિંગ કરાવવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. તો આની પાછળ રૂપિયા પિસ્તાલીસ લાખથી વધુનો ખર્ચ થાય તેવું પણ અનુમાન છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ગુજરાતમાં આવ્યો ભૂકંપ. જ્યાં દોસ્તો, ગઈકાલે વહેલી સવારે ઉત્તર ગુજરાતની ધરતી ધ્રુજી ઉઠી હતી. તો આઈએસઆર એટલે કે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સિસ્મોલોજી રિસર્ચ અનુસાર ઉત્તર ગુજરાતમાં ગઈકાલે ત્રણ પોઈન્ટ ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. તો ભૂકંપ અનુભવાતા લોકો ઘરની બહાર આવી ગયા હતા. તો ભૂકંપનું કેન્દ્ર ગુજરાતના બનાસકાંઠાના વાવમાં જણાવવામાં આવ્યું હતું. તો સવારે ત્રણ વાગ્યાની આસપાસ ભૂકંપ આવ્યો હતો. તો વાવમાં ભૂકંપનું કેન્દ્ર જમીનથી ચાર પોઈન્ટ નવ કિલોમીટર નીચે નોંધાયું હતું. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાને ફરી એલઓસી ઉપર કર્યો ગોળીબાર. જ્યાં દોસ્તો, પાકિસ્તાને સતત નવમા દિવસે પણ એલઓસી ઉપર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે. તો માહિતી આપતા ભારતીય સેનાએ જણાવ્યું હતું કે બે અને ત્રણ મે બે હજાર પચીસની રાતે પાકિસ્તાની સેનાએ જમ્મુ અને કાશ્મીરના કેન્દ્રશાસિત પ્રદેશના કુપવાડા, ઉરી તેમજ અખનૂર સેક્ટરની સામે નિયંત્રણ રેખા પર નાના હથિયારોથી કોઈ ઉશ્કેરણી વિના ગોળીબાર શરૂ કર્યો હતો. તો ભારતીય સેનાએ પણ તાત્કાલિક અને યોગ્ય રીતે જવાબ પણ આપ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, પાકિસ્તાનને વધુ બે મોટા આંચકા. જ્યાં દોસ્તો, ભારતે પાકિસ્તાનને વધુ બે મોટા આંચકા આપ્યા છે. તો પાકિસ્તાનના વડાપ્રધાન શાહબાઝ શરીફ બાદ હવે ભારતે માહિતી અને પ્રસારણ મંત્રી સામે પણ કાર્યવાહી કરી છે. તો આ ઉપરાંત પાકિસ્તાની વેબસાઇટ્સ હવે ભારતમાં પણ ઓફલાઈન થઈ ગઈ છે. તો પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારત પાકિસ્તાન સામે સતત કડક વલણ અપનાવી રહ્યું છે. તો ભારત સરકાર દરરોજ પાકિસ્તાન વિરુદ્ધ મોટા નિર્ણયો લઈ રહ્યું છે અને દુશ્મન દેશને આંચકા પણ આપી રહ્યું છે.
ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર વિશે ઝડપથી વાત કરવામાં આવે તો સરકારી અનાજનો મોટો જથ્થો ઝડપાયો. જ્યાં દોસ્તો, વિજાપુરમાંથી સરકારી અનાજનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. તો બાતમીના આધારે મામલતદારે કાર્યવાહી કરી છે. તો આડત્રીસ હજાર કિલો ચોખા તેમજ બાર હજાર કિલો ઘઉં ગેરકાયદેસર ફ્લોર મિલમાં લઈ જતા પકડાયા હતા. તો નાયબ મામલતદાર પુરવઠાએ આ અનાજનો જથ્થાનો બિલની પણ માંગણી કરી હતી, પરંતુ યુવક પાસેથી કોઈ પણ બિલ રજૂ ન કરી શક્યો હતો. તો સમગ્ર અનાજનો જથ્થો સીઝ કરી દેવામાં આવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવીએ છીએ. પાકિસ્તાનમાંથી આયાત અને નિકાસ ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ. જ્યાં દોસ્તો, ભારતે પાકિસ્તાન સામે સૌથી મોટી કાર્યવાહી કરી છે. તો ભારતે પાકિસ્તાન સાથેની તમામ પ્રકારની આયાત અને નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. તો મોંઘવારી અને આર્થિક સંકટ સામે ઝઝૂમી રહેલા પાકિસ્તાનને મોટો ફટકો પડ્યો છે. ત્યારે પાકિસ્તાનમાં ભારતથી આયાત કરવામાં આવે ત્યારે વસ્તુઓ સસ્તી થઈ જાય છે, જ્યારે અન્ય દેશોમાંથી આયાત કરવામાં આવે ત્યારે કિંમત વધી જાય છે. તો બે હજાર ચોવીસ પચીસમાં પાકિસ્તાને ભારતમાંથી સુડતાલીસ પોઈન્ટ છ મિલિયન ડોલરનો અને બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં તેણે એક પોઈન્ટ એક અબજ ડોલરનો માલ આયાત કરેલો હતો. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો સુપ્રીમ કોર્ટે જેએસડબલ્યુ સ્ટીલને આપ્યો મોટો ઝટકો. જ્યાં દોસ્તો, સુપ્રીમ કોર્ટે દેશની સ્ટીલ કંપની જેએસડબલ્યુને ભૂષણ પાવર ડીલ મામલે મોટો ઝટકો આપ્યો છે. તો કોર્ટે ભૂષણ પાવર એન્ડ સ્ટીલ અંગે કંપનીના રિઝોલ્યુશન પ્લાનને પણ ફગાવ્યો છે. તો કોર્ટે કહ્યું કે પ્લાન સીઓસી એટલે કે કમિટી ઓફ ક્રેડિટર્સ દ્વારા સ્વીકારવો જોઈએ હતો. તો કોર્ટે તેનો પ્લાન માન્ય ન કરતા સ્ટીલ કંપનીને મોટો ફટકો પડ્યો છે. તો ગઈકાલે કંપનીના શેર છ ટકા ઘટીને નવસો ને પચાસ રૂપિયાથી નીચે આવી ગયા છે, જ્યારે કંપનીના શેર એક હજાર ને એકવીસ રૂપિયા ઉપર ખુલ્યો હતો.